અરવલ્લી જિલ્લાના મેઘરજમાં સાબર ડેરીના ભાવ ફેરને લઈ વિરોધ નોંધવામાં આવ્યો. હજુ પણ સાબર ડેરીના વિરોધમાં પશુપાલકોનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. મેઘરજના ગ્રીન પાર્ક નજીક જતા ટેમ્પાને રોકી તેમાંનું ભરેલું દૂધ ઢોળી નાખવામાં આવ્યું હતું. રોડ પરના દૂધના ક્રેન ફેંકી દેવામાં આવતા રસ્તા પર સફેદ પરત છવાઈ ગઈ હતી. દૂધની રેલમછેલ થઈ હતી. સાબર ડેરી દ્વારા યોગ્ય ભાવ ફેર ન અપાતા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે નવીન પ્રકારે જાહેર રસ્તા પર દૂધના ક્રેન ઊંધા વાળી વિરોધ નોંધવામાં આવ્યો હતો.
પંચાલ, ચિથારા મહાદેવ દૂધ મંડળનું સેક્રેટરી શ્રી. અમારી માગણી એવી છે કે અમારા પશુપાલકોને નવ ટકા જે ભાવ આપેલો હોય એ અમે કોઈને પરવડતું નથી. અમારી માગણી એવી છે કે અમારે વીસથી પચીસ ટકા માગણી પૂરેપૂરી હોય તો અમારે ભાવ ફેર કરો, બરાબર. અને અમારે જે હિંમતનગરમાં જે રેલીમાં જેલા એક માણસ મૃત્યુ પામેલ, એનું કોઈ નિરાકરણ હજી હજી સુધી આવેલ નથી. તો એ એનો એનો ન્યાય મળવો જોઈએ. ન્યાય મળે ના ત્યાં સુધી અમારે મેઘરજનું અથવા અરવલ્લીનું દૂધ શામળાજી અથવા હિંમતનગર પહોંચશે નહીં. અમારે સમગ્ર અત્યારે અત્યારે મેઘરજ તાલુકાની મેઘરજની અંદર ગ્રીન પાર્ક ચોકડી અંદર એક ટેમ્પો દૂધને ભરેલ જતી ગાડી અત્યારે દૂધ ખાલી કરે છે અમને એ.